અને અહીંયા કાનોદર પાસે જ્યારે ડિટેન કર્યા છે ત્યારે અમે એમને સમર્થન આપવા માટે અહીંયા આવ્યા છીએ.
ત્યારે કાંતિ ખરાડી સહિત કોંગ્રેસના કેટલાય નેતાઓ જે છે ત્યાં યાત્રામાં જોડાયા. જિલ્લા પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત પણ જોડાયા છે, એમની સાથે ત્યાં આવ્યા છે. આદિવાસી સમાજના સમર્થનમાં ગુલાબસિંહ પણ મેદાને ઉતરી ગયા છે. Palanpur થી Gandhinagar નીકળેલી જે યાત્રા છે તે યાત્રા અધવચ્ચે રોકી દેવામાં આવતા રોષ ફેલાયો છે, પરંતુ ત્યાં ઉગ્ર બોલાચાલી થતા કેટલાક લોકોની અટકાયત પણ કરી લેવામાં આવી હોવાની વિગતો જે છે તે હાલ પ્રાપ્ત થઈ રહી છે. ત્યારે આદિવાસી સમાજના વિદ્યાર્થીઓના જાતિના દાખલાને લઈને અત્યારે મામલો જે છે તે જોવા મળી રહ્યો છે. ત્યારે ધારાસભ્યની આગેવાનીમાં પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. કાંતિ ખરાડીની આગેવાનીમાં યાત્રા જે છે તે કાઢવામાં આવી છે. ત્યારે કાંતિ ખરાડી સહિત કોંગ્રેસના કેટલાય નેતાઓ જે છે ત્યાં યાત્રામાં જોડાયા. જાતિના દાખલા કઢાવવામાં મુશ્કેલીને લઈને યાત્રા જે છે તે નીકળી છે અને આ યાત્રામાં જિલ્લા પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત પણ જોડાયા છે, એમની સાથે ત્યાં આવ્યા છે અને બીજી તરફ એ યાત્રામાં પણ જોડાયા છે. છાપી ખાતે પોલીસે મંજૂરી ન હોવાથી યાત્રા જે છે તે અટકાવી દીધી હતી. યાત્રા અટકાવવા છતાં પણ સમાજના લોકો એ કડક નિર્ધાર જોવા મળી રહ્યા છે. આદિવાસી સમાજના સમર્થનમાં ગુલાબસિંહ પણ મેદાને ઉતરી ગયા છે. કાંતિ ખરાડી સહિત 50 જેટલા લોકોની પોલીસ દ્વારા અટકાયત કરી લેવામાં આવી છે. અટકાયત કરેલા લોકોને તાત્કાલિક Palanpur પોલીસ મથકે લઈ જવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. પદયાત્રાની મંજૂરી ન હોવાથી પોલીસે યાત્રા અટકાવી અને 50થી વધુ લોકોની અટકાયત કરી છે. ધારાસભ્ય કાંતિ ખરાડીએ પદયાત્રાની કોઈ મંજૂરી ન લીધી હોવાની વાત સામે આવી રહી છે અને યાત્રા જે છે તે 4 જિલ્લામાંથી પસાર થવાની હતી. બનાસકાંઠા, પાટણ, મહેસાણા થઈ અને ત્યાંથી Gandhinagar સુધી આવવાની હતી. Gandhinagar સુધી આ યાત્રા પહોંચે એ પહેલા જ છાપી નજીક યાત્રાને અટકાવી દેવામાં આવી હતી. યાત્રાને અટકાવતાની સાથે જ આદિવાસી વિદ્યાર્થીઓ, આદિવાસી સમાજના આગેવાનો અને સાથે જ કાંતિ ખરાડી સહિતના કોંગ્રેસના જે આગેવાનો હતા, જે નેતાઓ હતા, તેમાં ક્યાંક ને ક્યાંક આક્રોશ જોવા મળી રહ્યો હતો, રોષ ફૂટી નીકળ્યો હતો કે અમારે મંજૂરી શેની લેવાની ભાઈ, અહીંયા અનેક એવી યાત્રાઓ નીકળે છે, એવી અમારી પણ યાત્રા નીકળી છે, આ પ્રકારની વાત જોવા મળી રહી છે. પરંતુ વિદ્યાર્થીઓની જે સાચી માંગણી એના સમર્થનમાં ગુલાબસિંહ રાજપૂત જે છે તે પણ અત્યારે મેદાને આવ્યા છે. કાંતિ ખરાડીની સાથે સાથે જે ગુલાબસિંહ રાજપૂત છે તે પણ અત્યારે આદિવાસી સમાજના જે જાતિના દાખલાને લઈને જે મુદ્દો ગરમાયો છે તેને લઈને તે પણ સમર્થનમાં ઉતરી ચૂક્યા છે, રોડ પર આવી ગયા છે. ગઈકાલે બપોર આસપાસ આ યાત્રા જે છે તે Palanpur ખાતેથી નીકળી હતી. ગત મોડી રાત્રે છાપી નજીક પહોંચતા પોલીસે ત્યાં યાત્રા જે છે તેને અટકાવવાના પ્રયાસ કર્યા હતા. તે તમામે તમામ લોકો પોલીસે યાત્રા અટકાવી તો નીચે બેસી ગયા હતા અને ત્યારબાદ કહ્યું હતું કે અમે અહીંથી અડંગ રહેવાના છે, હલવાના નથી, જ્યાં સુધી અહીંથી જવા નહીં દેવામાં આવે ને અમે Gandhinagar પહોંચીને રહેવાના છે. આ પ્રકારની વાત કરતાની સાથે જ પોલીસ દ્વારા પૂછવામાં આવ્યું કે તમે કોઈ યાત્રાની મંજૂરી લીધી હતી કે કેમ? જો કે યાત્રાની મંજૂરી ન લેતા 50થી વધુ લોકોની અટકાયત કરીને Palanpur લઈ જવામાં આવ્યા છે. ત્યારે ગુલાબસિંહ રાજપૂત કે જેઓ પણ આ યાત્રા જે છે તેની અંદર જોડાયા બાદ એમની પણ પ્રતિક્રિયા આવી રહી છે. શું કહ્યું ગુલાબસિંહ રાજપૂતે આખી આ ઘટનાને લઈને, આ મામલાને લઈને અને યાત્રાને લઈને, સાંભળીએ એમને.
આજે જ્યારે સવારના બપોરના સમાચાર મળ્યા કે દાંતાના ધારાસભ્ય આદરણીય કાંતિભાઈ આદિવાસી સમાજના યુવાનોના ભવિષ્યની ચિંતા કરીને પદયાત્રા સ્વરૂપે સરકારને રજૂઆત કરવા માટે અને જે આદિવાસી સમાજના દીકરા દીકરીઓને, આદિવાસી સમાજ જે મૂળ નિવાસી છે ભારતનો, એમને જે અત્યારે નોકરીઓમાં તકલીફ પડે છે એની રજૂઆત કરવા જઈ રહ્યા છે. અને અહીંયા કાણોદર પાસે જ્યારે ડિટેન કર્યા છે ત્યારે અમે એમને સમર્થન આપવા માટે અહીંયા આવ્યા છીએ. આદિવાસી સમાજ સાથે સમગ્ર બનાસકાંઠા જિલ્લાની લોકો છે, સમગ્ર સૌર Congress પાર્ટીના સૌ કાર્યકર્તાઓ એમની સાથે છે, એમને મનોબળ પૂરું પાડવા માટે અમે અહીંયા આવ્યા છીએ.